કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 5/10/2025ના રોજ આપણો વિડીયો છે કે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમની અંદર બનાસ નદીમાંથી નવા પાણીની આવક શરૂ થઈ ગઈ છે. શુક્રવારે રાત્રે એટલે કે 3 તારીખે રાત્રે જે વરસાદ પડ્યો તે વરસાદના લીધે ખૂબ જ સારા પ્રમાણની અંદર પાણીની આવક થઈ. ગઈકાલે 4 તારીખના રોજ પણ સારો એવો વરસાદ પડ્યો રાજસ્થાનની અંદર. તો કયા કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ નોંધાયો છે અને હજુ કેટલું ડેમની અંદર પાણી આવી શકે છે એ સંપૂર્ણ માહિતી હું તમને આપું. તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. હવે જે વરસાદ વિરામ લીધા બાદ એક મહિના બાદ ફરી વરસાદ થયો અને દાંતીવાડા ડેમ એક વખત સંપૂર્ણ ભરાઈ ગયો હતો, એટલે કે 602 ફૂટ ભરાણો હતો. તેની રૂલ લેવલ કમ્પ્લીટ જળવાતા દાંતીવાડા ડેમના દરવાજા ખોલી અને બનાસ નદીની અંદર પાણી છોડવામાં આવ્યું અને સતત 10 દિવસ 4 તારીખથી લઈ અને 28 તારીખ સુધી સતત પાણી છોડવામાં આવ્યું. તે પાણીના લીધે ખેડૂતોને સિંચાઈ માટે ખૂબ જ પ્રમાણમાં ફાયદો થયો અને પાણીના તળ ઊંચા આવવા માટે જમીનના જળ પણ રિચાર્જ થયા. પણ પાણી ખૂબ જ ઓછું છોડવામાં આવ્યું અને પાણી ધીરે ધીરે ચાલતું હોય, વધારે પ્રમાણમાં પાણી ના હોય, ખેડૂતોને જોઈએ તેટલો ફાયદો નથી થયો. તો જેના લીધે દાંતીવાડા ડેમમાંથી છોડાયેલું પાણી ડીસા અને જૂના ડીસા જઈને અટકી ગયું અને પાછળથી ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા. હવે 18 તારીખે ડેમના દરવાજા ખોલી અને 2000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું અને દાંતીવાડા ડેમનું લેવલ 601.50 ફૂટ થતાં ડેમના દરવાજા ફરી પાછા બંધ કરવામાં આવ્યા હતા. આજે 5/10/2025ના રોજ વહેલી સવારે 6 વાગે ગઈકાલે જે રાજસ્થાનમાં વરસાદ થયો હતો તેના લીધે નવા પાણીની આવક ચાલુ થઈ ગઈ. તો શનિવારના રોજ રાજસ્થાનની અંદર જે વરસાદ થયો હતો તેના હું તમને આપણા આંકડા આપું. સાંજે 7 વાગ્યાના અરસામાં અમુક અમુક વિસ્તારની અંદર તો 1 કલાક ધુઆધાર વરસાદ થયો અને જેના લીધે ખૂબ જ પ્રમાણમાં પાણીની આવક આવી રહી છે. રાજસ્થાનની અંદર બનાસ નદી ઉપર જે નાના મોટા ચેકડેમો અને બંધ બાંધવામાં આવ્યા છે તે પણ સંપૂર્ણ ભરાયેલા જ હતા વરસાદના લીધે અને દાંતીવાડા ડેમમાં પહેલે જ પાણી આવતું હતું. તો હવે હું જેમને રાજસ્થાનમાં જે વરસાદ થયેલો છે આંકડા તે હું તમને આપું. બનાસ નદી અરવલ્લીની ગિરિમાળાઓ પિંડવાડા નજીકથી બનાસ નદીની ઉદ્ગમ સ્થાન છે. તો રાજસ્થાનની અંદર પિંડવાડાની અંદર ગઈ શનિવારે સવારમાં 8 વાગ્યા સુધી જે વરસાદ થયો તેમાં 108 mm એટલે કે 4.5 ઇંચ જેટલો વરસાદ થયો. સિરોહીમાં 34.5 mm એટલે કે 1.5 ઇંચ જેટલો વરસાદ થયો. માઉન્ટ આબુમાં 20 mm જેટલો વરસાદ નોંધાયો હતો. આબુ રોડમાં 2 mm જેટલો વરસાદ નોંધાયો હતો. રેવદરમાં 8 mm જેવો વરસાદ થયો. શિવગંજમાં 1 mm જેવો વરસાદ થયો હતો. હવે જે આંકડા છે એ શનિવારે સવારમાં 8 વાગ્યા સુધીના છે. એના પછી પણ શનિવારે ઝરમર ઝરમર વરસાદ દરેક વિસ્તારમાં થોડો થોડો ચાલુ જ હતો. હવે બનાસકાંઠાની અંદર અમીરગઢ, દાંતાના અમુક ગામડાઓ, અંબાજી નજીક પણ વરસાદ નોંધાયાના અહેવાલ છે. તો હવે તે પાણી દાંતીવાડા ડેમમાં પહોંચી ગયું છે. પિંડવાડા વાળું પાણી પણ જલ્દી પહોંચી જશે. તો અત્યારે જે સવારમાં 6 વાગે 2800 ક્યુસેકની પાણીની આવક દાંતીવાડા ડેમની અંદર નોંધાઈ હતી અને પાણીની ડેમની સપાટી જે હતી તે હું તમને જણાવું તેની પહેલાં અત્યારે 3 વાગે બપોરના 5/10/2025ના બપોરના 3 વાગ્યાના હું તમને સમાચાર આપું તેની પહેલાં સવારમાં 6 વાગે 2800 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને 601.85 ફૂટ ડેમનું લેવલ હતું. તો આ દાંતીવાડા ડેમમાં સારા એવા પ્રમાણમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે અને ફરી ભરાશે તો ડેમની અંદર ફરી પાણી છોડવામાં આવશે, કેમ કે ડેમનું લેવલ પણ જાળવવું જરૂરી છે. બનાસકાંઠા અને પાટણ તાલુકાના ગામડાઓને સિંચાઈનો ફાયદો થતો હોય છે, પણ નદીની અંદર જો પાણી છોડવામાં આવે તો ડીસા અને કાંકરેજ આ બાજુના વિસ્તારના જે ગામડાઓ છે તેની અંદર ખેડૂતોને સિંચાઈ માટે પાણીના તળ ઊંચા આવે અને સિંચાઈ માટે એક આખી સિઝન નીકળી શકે એવો સ્થિતિ છે. તો ફરી ડેમ ભરાય તેવી પ્રાર્થના કરીને પહેલાં પણ આપણે જણાવતા હતા કે જ્યારે કુદરત ઈચ્છશે ત્યારે ડેમ સંપૂર્ણ ભરી નાખશે અને કોઈ પણ ડેમના દરવાજા ખોલવાની રાહ નહીં જોવી પડે, કેમ કે એવી સ્થિતિ પેદા થશે કે ડેમ ભરાઈ જશે તો ઓટોમેટિક ડેમના દરવાજા ખોલાશે. કેમ કે પહેલાં 10 દિવસ પાણી છોડાયું પણ તેના લીધે એટલો બધો જોઈએ તેટલો ફાયદો નથી. તો હવે જે નવા ડેમના દરવાજા જલ્દી ડેમ ભરાઈ જશે અને પાછા ફરીથી દરવાજા ખોલવા પડે એવી જો થાય તો ખેડૂતો માટે ખૂબ જ સારો એવો ફાયદો થઈ શકે છે. હવે બપોરે 3 વાગે 2849 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને 601.95 ફૂટ એટલે કે 602 ફૂટે જલ્દી જ સપાટી પહોંચી જશે, તેની આસપાસની સપાટી નોંધાઈ હતી. તો ખેડૂતો માટે ફરી ડેમ ભરાવા જઈ રહ્યો છે. 604 ફૂટ દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છે અને સીપુ ડેમની અંદર પણ નવા પાણીની આવક શરૂ થઈ જશે. તે હજુ સુધી અહેવાલ નથી, પણ જ્યારે આવશે ત્યારે તેનો પણ વિડીયો બનાવશું. તો બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા રહો. મેં તમને આંકડા બતાવ્યા કે પિંડવાડામાં જે વરસાદ થયો છે તે પાણી બનાસ નદીમાં જ આવશે. આબુ રોડ, આબુ આ વિસ્તારનું બધું પાણી બનાસ નદીની અંદર આવશે અને નદીના પટની અંદર વરસાદ પહેલાં સતત ચાલુ હતો એટલે પાણી જેટલું શક્ય છે તેટલું જલ્દી જ પહોંચી જશે, વચ્ચે નહીં રોકાય. અને કેમ કે વચ્ચે જે ચેકડેમો બાંધેલા છે ત્યાં ભરેલા જ છે. તો આના લીધે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદીની અંદર પાણી આવ્યું છે ફરી અને ખેડૂતો માટે ફરી એક વખત આશાનું કિરણ જાગી ઉઠ્યું છે કે દાંતીવાડા ડેમના દરવાજા ફરી ખોલવામાં આવશે. તો અમારી સાથે જોડાયેલા રહો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પણ શેર કરો. બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા રહો. અમારી બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે અવશ્ય દબાવો અને અમારી સાથે જોડાયેલા રહેજો. તમારો અભિપ્રાય, તમામ અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવતા રહેજો. આભાર.